હું કલ્પેન્દુ લલિતભાઈ મહેતા, મારા પૂજ્ય સ્વર્ગસ્થ પિતા સ્વર્ગીય લલિતભાઈ અમૃતલાલ મહેતાની આજે બીજી પુણ્યતિથિ છે. જેઓ આરએસએસના ચુસ્ત કાર્યકર્તા તથા પૂર્વ સાંસદ રહી ચૂક્યા છે. મનમોહનસિંહ અને અટલ બિહારી વાજપેયી ગવર્મેન્ટમાં સાંસદ તરીકે એમણે સેવા આપી હતી. ગત વર્ષે એમની પહેલી પુણ્યતિથિ હતી. એ પુણ્યતિથિમાં અમે ગૌસેવાના તથા વિદ્યાર્થીઓને બુક વિતરણ તથા વિદ્યાર્થીઓની ફી ભરવા જેવા કાર્યક્રમો કરેલા. આ વર્ષે એમની પુણ્યતિથિ નિમિત્તે અમે એક મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં યુરોલોજી, ન્યુરોલોજી તથા ઓર્થોપેડિક ડિપાર્ટમેન્ટનો સંપૂર્ણ ફ્રી કેમ્પ કરીએ છીએ, જેમાં આયુષ હોસ્પિટલના ડૉક્ટર સાહેબો અમને આ કેમ્પમાં ઉમદા એમની સેવા આપી રહ્યા છે. એક્સરે સહિતની બધી સુવિધાઓ ફ્રી કરીએ છીએ. આ સાથે વાંકાનેરમાં આજ પહેલાં ક્યારે પણ નથી બન્યું એવું ફૂલ બોડી ચેકઅપ અમે કરી રહ્યા છીએ, જેમનો અંદાજિત ખર્ચ 5500 રૂપિયા જેવો છે, પણ જે ટ્રસ્ટ અને લેબોરેટરી તથા થોડું એટલે 1800 રૂપિયા ત્રીજો ભાગ એ જે તે લાભાર્થી ચૂકવે છે અને 1800 રૂપિયામાં અમે ફૂલ બોડી ચેકઅપ કરી આપીએ છીએ. મારા પૂજ્ય પિતાશ્રી 51 વર્ષ પહેલાં અહીંયા વાંકાનેરમાં જ્યારે કંઈ જ પણ નહોતું, એક કે બે સરકારી શાળાઓ હતી, ત્યારે વિદ્યાભારતી સ્કૂલની સ્થાપના કરી હતી. જેઓ પોતે પ્રિન્સિપલ હતા કોલેજના અને ખૂબ સમાજ સેવા માટે પ્રેરાયેલા હતા. જેમણે વિદ્યાભારતીની સ્થાપના પછી લગભગ વાંકાનેર એજ્યુકેશન સોસાયટી ટ્રસ્ટના પ્રમુખ રહ્યા. ત્યાં એમણે બીસીએ કોલેજ શરૂ કરી, પછી ત્યાં પણ પ્રાઇમરી અને સેકન્ડરી સ્કૂલ શરૂ કરી. ગત વર્ષે એમના અવસાનના એક મહિના પહેલાં જ વાંકાનેરની દીકરીઓ બહાર ભણવા જઈ શકતી નહોતી, તો સ્પેશિયલી દીકરીઓ માટે થઈ અને કોમર્સ કોલેજની સ્થાપના કરી. આ સિવાય વિદ્યાભારતીમાં પણ 9થી 12 ધોરણ સંપૂર્ણ ફ્રી થઈ શકે છોકરાઓને, એટલા માટે ગવર્મેન્ટમાં મહેનત કરી અને ગ્રાન્ટેડ શાળા ઊભી કરી. આ સિવાય છેલ્લા 30 વર્ષથી તેઓ પાંજરાપોળ ચલાવતા, જ્યાં 1000 જેવા ગૌવંશને અભયદાન મળેલું છે. આ બધી એમની સેવાથી પ્રેરાઈને અમે પણ એમના રસ્તે ચાલી અને કંઈક સમાજ માટે કરી શકીએ એવી પ્રેરણા લઈને આજે આ કેમ્પનું આયોજન કર્યું છે. આ કેમ્પની ખૂબ સારી સફળતા મળી છે. અત્યારે અડધે રસ્તે કેમ્પના જો થોડી માહિતી આપું તો લગભગ અમને આશા નહોતી, પણ ફૂલ બોડી ચેકઅપ માટે લગભગ 80 જેવા દર્દીઓ છે. યુરોલોજીમાં અત્યારે લગભગ 10થી 20 દર્દીઓ છે. ન્યુરોલોજીમાં કદાચ 30થી 50 જેવા દર્દીઓ છે અને ઓર્થોપેડિકમાં કદાચ 100થી વધારે દર્દીઓ છે, જે આ કેમ્પનો લાભ લેશે. આ હજી પણ 2-3 કલાક કેમ્પ શરૂ રહેશે, એટલે જે પણ ઓપીડી થશે એ સંપૂર્ણપણે ફ્રી થશે. ભગવાનને પ્રાર્થના કરીએ કે એમના આવા જ અવિરત આશીર્વાદ અમને મળતા રહે અને અમે એમણે જે કેડી કંડારી છે એ કેડી ઉપર આગળ ચાલતા રહીએ અને જેટલી અમારાથી શક્ય થાય એટલી અમે લોક ઉપયોગી થવાની કોશિશ કરીએ. અમારા આ જગ્યાએ જે આજે કેમ્પ છે એ દેવદયા ચેરિટેબલ ટ્રસ્ટ છે, જેમાં અમે દર વર્ષે અંદાજ 3500થી 4000 ઓપરેશન સંપૂર્ણ ફ્રી કરીએ છીએ, એક પણ રૂપિયો નથી લેતા. એમની સાથે રહેવા આવનાર દર્દીઓના પણ અમે પૈસા નથી લેતા, એમને રહેવાની અને જમવાની પણ સગવડ પૂરી પાડીએ છીએ. આ દેવદયા ચેરિટેબલ ટ્રસ્ટ શરૂ કરતા વાંકાનેરના જ મૂળ, પણ હાલ લંડન સ્થાયી એ પણ ડૉક્ટર રમણીકભાઈ મહેતા, જે ગત વર્ષે અવસાન પામ્યા, આ રમણીકભાઈ મહેતા તથા ડૉક્ટર ભાનુબેન મહેતા, એમનો પણ આ ટ્રસ્ટ ઊભું કરવામાં ખૂબ મોટો ફાળો છે. આ દેવદયા ચેરિટેબલ ટ્રસ્ટ સહિત વાંકાનેર એજ્યુકેશન સોસાયટી, વિદ્યાભારતી ટ્રસ્ટ, યુવા સંગઠનના ટ્રસ્ટ, આ બધા ટ્રસ્ટ અમે કંઈ ને કંઈ રીતે આ સેવા યજ્ઞમાં જોડાઈ અને એમનું જે અધૂરું કામ છે એને આગળ ધપાવીએ છીએ અને આગળ નવું નવું એમના રાહ પ્રમાણે કંડારતા જઈએ છીએ. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે એમના અમને અવિરત આશીર્વાદ મળતા રહે અને અમે નવા સમાજ સેવાના કામો કરતા રહીએ, એમાં એમના આશીર્વાદ મળે. આભાર. જય હિન્દ.